નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં જીરુના બજાર ભાવ આજે શું બોલાયા તે અંગેની વાત ખેડૂત મિત્રો આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં જીરુના બજાર ભાવ શું બોલાયા તે અંગેની માહિતી તમને મળી શકે. તો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો થરા માર્કેટિંગ યાર્ડમાં 4000થી 4350 રૂપિયા સુધી બોલાયા. બોટાદમાં 4000થી 4535, ધારીમાં 3025થી 3025, અંજારમાં 4450થી 4480, જસદણમાં 3850થી 4600, બાબરામાં 3960થી 4560, વાંકાનેરમાં 4000થી 4572, હારીજમાં 4300થી 4450, જૂનાગઢમાં 4000થી 4498, અમરેલીમાં 3500થી 4425, જેતપુરમાં 3850થી 4321, હળવદમાં 4300થી 4625. ત્યારબાદ ખેડૂત મિત્રો માંડલમાં 4001થી 4461 સુધી બોલાયા. રાપરમાં 4051થી 4279, વિસાવદરમાં 3550થી 4147, ધાંગધ્રામાં 4155થી 4306, ભચાઉમાં 4300થી 4351, પોરબંદરમાં 3900થી 4275, ડીસામાં 4301થી 4400, વિરમગામમાં 4000થી 4447, પાટડીમાં 4200થી 4400, ધ્રોલમાં 3950થી 4375, સમીમાં 4100થી 4380, રાજકોટમાં 4050થી 4660, પાટણમાં 2700થી 4432, ઊંઝામાં 4000થી 5350, કડીમાં 1900થી 3925, ગોંડલમાં 3551થી 4771, દિયોદરમાં 4000થી 4450, થરાદમાં 3700થી 4700, જામનગરમાં 4050થી 4630, ધાનેરામાં 3700થી 3700, કાલાવડમાં 4000થી 4305, મોરબીમાં 4050થી 4450, ભુજમાં 4000થી 4500 અને ખેડૂત મિત્રો નેનાવામાં 3800થી 4701 રૂપિયા જીરુના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા જીરુના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો.